ઓલા સુખ રે છલકાતા હોય એના આંગણે, માડી એના આંગણે. મા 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 એવી ભગવતી, એવી માં મેલડી આવે તાર માને ભાવથી રમાડતા તાર શું કે બાપ? અરે જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે. અરે જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે. અમે તો યસોડ્યું જીવન મેલડી તારી માથે માં. ઓલા કાળા મથાના માનવીમાં બદલાય વાતે વાતે. ઓલા કાળા મથાના માનવીમાં બદલાય વાતે વાતે. જહો દાદા જહો, ભલો દાદા ભીમડા ભલો બાપ. હોય ખોખરે નખડ્યો હોય દાદા તમારો યમા ઘાટ ઘાટ. ખોખરે નખડ્યો હોય દાદા તમારો ઘાટ, બોલો યમા ના હોય તમારે ધાન. એ પણ બોલી ભલાની ભલાની અણીએ રમતા જોયા. અરે રે ઓલા મેલડી દેવના આગેવા. એવા દાદા ભીમડી આવ્યા હોય જેને લીંબુના પિયાલા થતા હોય, દારૂના પિયાલા થતા હોય ભાઈ. અને મારી મેલડીનો આગેવાન કહેવાય બાપ. હો મારી મેલડી કે ને બાપ કારણ બની જા. અને દુનિયાની માલિપા જો બાપ કોઈ ગોતી એ કે ને બાપ, તો તો મારો ભીમડીયો ન કહેવાય બાપ. હો એવા દાદા ભીમડી આવ્યા હોય દાદાના પિયાલા ગાવા પણ કેવા. હે યલકમલકના લીંબુ માણા રાજ, ઓ લીંબુ કામણ ગારા હોરા. અરે ઈ રે લીંબુ, અરે લીમડો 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 લીમડો. હા દાદા હા. હવે લાલ દારૂ લાવો લાવો, એ હવે ગુલાબી દારૂ લાવો. એ મારા વીરા રે ભીમડિયા માટે લાલ દારૂ લાવો.
ઓ એ પીતો પીતો આવે દાદો, પીલે પીલે ભીમડિયા દાદા, પીલે પીલે ખોખરા વાળા. લાલ દારૂ જોશે, ગુલાબી જોશે, દેશી જોશે ખોખરા વાળા. ઓ એને પેલી તે ધારનો પાયો, એને પેલી તે ધારનો પાયો, એને થોડો પીધો ને જાજો, થોડો પીધો ને ઘણો, થોડો પીધો ને જાજો સડિયો રે. ભાલા રે વાળો દાદો ભીમડિયો. અરે બાપ, મારી ગઢ પાવાના વૈરાગની દેવી કહેવાય બાબા હો. માતા જગદંબા જોગ માયા મારી ગઢ પાવાની દેવી મારી કાળકે આવી ગયા બાપ. અરે બાપ, ભાંગેલું મારું કાળિકા ભેગું કરે બાપ હો, અને ભાંગ્યાના બે ભરવા ન દે બાપ. કોઈ લાગ્યો આવે, કોઈ ભાગ્યો આવે, અને કદાપી મારી ગઢ પાવાની કાળિકા કે બાપ કોઈ લાગ્યા ભલો મારી મેરિયા ભુવાના હોહરા વાડની દેવી મારી બોટ ભલો બાપ. ઓ હે રવા દે, રવા દે મારા મેરિયા મેરિયા મેરિયા, રવા દે મારા મેરિયા. જોગડે હારે ઝઘડાનો હોય પછી રણમાં રણમાં રોળાઈ જાશ મેરિયા એકલો. અરે રે હે દેદી તને બાના સડશે મન બાવન કી બૂટ નહીં બાના. હરણે નાખડે મારી ભગવતી જોગ માયા મારી બૂટ વાઢાળી બેઠા બાપ. અંગ્રેજ સરકાર, બ્રિટિશ સરકાર બાપ મારી બૂટ વાઢાળીના મઢ મંદિરની હામાં એમ કહેવાય રેલના પાટા નાખે છે બાપ. તેથી મઢની માલિપાલી મારી મેરિયા ભુવાના હોહરા વાડની દેવી બૂટે જવાબ દીધો, પણ કેવો? હે અંગ્રેજ સરકાર, રાવા દે, રાવા દે બાપ, દુનિયાની માલિકા કદાપી તું મારા મઢ મંદિરની હામાં રેલના પાટા નાખેશ ને બાપ, પણ દિવસ ઉગે હવા રૂપિયો શરીફળ સુંદડી મારા બૂટના પાલકે મને આપીને બાપ, તો આ પાટાની માથે ગાડી હાલે. બાકી અરણના પાદરની માલપા બૂટ વાઢાળી કે ગાડી હાલવા દઉં નહીં બાપ હો. અરણના પાદરની માલપા મારી ભગવતી મેરિયા ભુવાના હોહરા વાડની દેવી બૂટે રેલગાડી રોકીને મારી રેલગાડી ગાવી, પણ કેવી મારી રેલગાડી રોકી માએ યાગ ગાડી રોકી, મારી અરણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી માં. એ અંગ્રેજ પાટા નાખે માડી, ઓલા અંગ્રેજ પાટા નાખે, ઓલા ગોરા પાટા નાખે માં. અરે એક મારી, અરે એક મારી ભૂટમાં માંડવે રમવા આવજો. માં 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 જય હો ભગવતી. ભલો આમાં ઓય મળી દેવના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા માં. માડી જાગે રે જોરાળી, માડી વિહારે ભૂજાવાળી માં. એ મારી માતાના પગલા જા જા થા. બોલ શ્રી ચામુંડા માતની જય.